રાંદેર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. સોસાયટીમાં ઘૂસી યુવાન પર ચપ્પુ વડે કરાયેલા હુમલામાં CCTV સામે આવ્યા છે. જોઈએ વિશેષ અહેવાલ. સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં રાંદેર વિસ્તારની એક સોસાયટીમાં ઘૂસીને યુવાન પર જીવલેણ હુમલો કરાયો હતો અને ચપ્પુના ઘા ઝીંકાતા જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તો જીવલેણ હુમલો કરાતા યુવાનને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલે ખસેડ્યો હતો. હાલ તો બનાવને લઈને રાંદેર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કોઈ ચેનલવાળાને કામ કરાવ્યું હોય એવું લાગે છે.
ચેનલવાળાનું કામ.
ચેનલવાળાનું એમ કરીને છે.
હમ.
અત્યારે વીર સાવરકર હાઇટમાં
હમ.
ઇન ચેનલ ચાલે છે ને આપણે જીઓ ફાઈબરને પરમિશન આપી છે.
હમ હમ હમ. હમ. હમ હમ હમ.
આજથી અઠવાડિયા પહેલાં આ જ માણસ સુનિલ મરાઠી 5-6 જણાને લઈને મારા ઘરે બી આવેલો હતો.
હમ. હમ હમ. બરાબર.
મને કહે કે અમે જીઓવાળા જ છે. હું જીઓવાળા છે તો તમને પરમિશન આપી છે કમિટીવાળા, એ લેટર બતાવો.
હમ હમ. હમ હમ. હમ હમ હમ.
અમને લેટર મેસેજ મૂકી દીધેલો કે આ જનવાળા આવેલા છે
હમ હમ. હમ હમ.
તો એને આપણે પરમિશન આપી નથી. કોઈ બીની પાસે કનેક્શન લેવો તો એની પાસે પરમિશન લેટર માંગવાનું.
હમ હમ. હમ હમ. બરાબર.
એ લોકોને સમજાવી દીધું. પછી એ લોકોને કીધું કે તમે ઉપર કોની પરમિશનથી ગયેલા?
બરાબર. હમ હમ હમ.
બિલ્ડિંગમાં આ તો ભાડેદાર છે, બરાબર?
હમ હમ હમ. બરાબર.
બિલ્ડિંગના જે રહેવાસી હોય એને પૂછવાનું હોય કે તમે આમ જ કોઈ બી જગ્યાએ તમે પહોંચી જાઓ.
હમ હમ. એ તો નહીં ચાલે ને, બરાબર છે.
હા, હવે એની અદાવત છે એવું લાગે છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી ફરી અસામાજિક તત્વોનો આતંક મચી રહ્યો છે, ત્યારે હવે પોલીસે આવા ગુનેગારો સામે પણ લાલ આંખ કરવાની ખાસ તાતી જરૂર છે. Azhar Qureshi, G 24 News.